જોહન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સોળના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જોહન ડિયર પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર છે, બે હજાર અને સોળનું મોડેલ. બાકી કમ્પ્લીટ મિત્રો આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા મિત્રો ટ્રેક્ટરમાં ટાયર છે અને ટ્રેક્ટરમાં મિત્રો પાવર સ્ટેરિંગ તમને જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં મિત્રો તમને side gear, power steering, powerful engine, complete આખું ટ્રેક્ટર. કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને એંશી હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો અમિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. પ્રોપર તમને મિત્રો તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર મિત્રો ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને નવ્વાણું બે છપ્પનવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.